જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે i20 જોઈ રહ્યા છો, Hyundai i20 sport વર્ઝનની ગાડી, sport version plus, sports plus વર્ઝનની ગાડી વેચી દેવાની છે. મોડલ 2019નું મોડલ છે, 11મો મહિનો, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે i20 વેચી દેવાની છે. મિત્રો ઘટે તો જિંદગી ઘટે, પણ બાકી ગાડીમાં કાંઈ ન ઘટે હોય એવી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે i20 વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે i20 ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેમજ ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળજો. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દો તો i20 ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે 96624વાળા, ત્યાં ભાઈના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે, RK કાર્સમાં વલસાડ, તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. સ્પોર્ટ્સ પ્લસ વર્ઝન છે ગાડીનું, 2019 11મા મહિનાના મોડલની ગાડી, વન ઓનર ગાડી, સિલ્વર કલરમાં તમે ગાડી જોઈ શકો છો. કંપની કલર, નોન એક્સિડન્ટ ગાડી, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, ડીઝલ એન્જિન ગાડી છે, મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, થર્ડ પાર્ટીનો વીમો પણ શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી 72,000 કિલોમીટર ચલાવેલી છે, કિલોમીટર ગેરંટેડ જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ ભાઈના નંબર મળી રહેશે અને તમે તેમનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. ડીઝલ એન્જિનમાં i20 જોવા મળી રહેશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. તમને વિડીયોના નીચે ગાડીવાળા ભાઈના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો અને કિંમત પણ જાણી શકો છો. i20 sport વર્ઝનની ગાડી વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન થઈ જશે. ગાડીના બધા જ ટાયર નવા નાખવામાં આવેલ છે. મિત્રો ફૂલ જવાબદારી સાથે i20 વેચી દેવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમે પણ જો કોઈ વાહનો વેચવા માંગતા હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.